તવ જોરે એડી કને કોકો રાખો તુમે ઘરે કયાશ ને ફોરી ગઈ જ તપરી નીચે ફરાને ને દરબેરી ઓ પોતક

તો યુપી સમજે છે કે આ શું ન ન ન આવ છે કે આજા બચે રતી ન આવ અરે પાય સમજે તો એ બોતો তোমার শাশুড়ি খুব ভালো মন্দ না খুব সুন্দর দরকার তাদের বাড়িটা নিয়েছি ওই যে প্রথম পান্ত আলু ভাতটা নিয়েছো আর শাক নিয়েছো শাক আমি আলু ভাতে ভালো চব্বিশ